દીદી વાહ દીદી દીદી દીદી.
मतलब what is this?
હેલો ગાઈસ, તો આજે આપણે બનાવવાના છીએ આવી જ કંઈક ખસ્તા પૂરી, જેને તમે ફરસી પૂરી પણ કહો છો. સો ગાઈસ, આપણે શરૂ કરીએ ખસ્તા પૂરી બનાવવાનું. તો અહીંયા મેં એક પેન લઈ લીધી છે, એમાં હું નાખું છું જીરું, આખું જીરું જે હોય છે, અને સાથે સાથે એડ કરું છું બે ચમચી જેટલા વ્હાઈટ તલ. બરાબર, આ બધું આપણે સારી રીતે શેકી લેશું. જ્યાં સુધી તલ છે એ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી, તલ છે એ આવી રીતને ફૂટવાનો અવાજ આવશે ત્યાં સુધી આપણે છે એ તલને અને જીરુંને છે આવી રીતને શેકી લેશું. એનાથી ખસ્તા પૂરીમાં ટેસ્ટ છે એ ખૂબ જ સારો આવે છે. તમે જોઈ શકો છો કે તલ છે એ કઈ રીતે ફૂટી રહ્યા છે. ત્યાં સુધી આપણે શેકી લેવાનું છે. હવે હું એક ગ્લાસ જેટલું પાણી છે એ ગરમ કરી લઉં છું. આ ગરમ પાણીથી જ આપણે છે આ પૂરીનો લોટ છે એ બાંધવાનો છે, એટલે તમારો હાથ ના દાઝે એટલું પાણી છે તમારે એ રીતે ગરમ કરી લેવાનું છે. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો છે એ મેંદાનો લોટ લીધો છે, પોણી વાટકી જેટલો મેં રવો લીધો છે. ત્યારબાદ અહીંયા મેં ખાંડેલા જે તીખા હોય છે મરી એ લીધે લીધેલા છે, અને જે આપણે તલ અને જીરું શેક્યા હતા એ લીધેલા છે, અને જે કસૂરી મેથી આવે છે અડધી વાટકી જેટલી મેં એ કસૂરી મેથી છે એ લીધી છે. અને અહીંયા હવે આપણે મસાલા એડ કરી દઈશું. મસાલામાં નમક અને હિંગ છે એ આપણે નાખીશું સ્વાદ અનુસાર. પછી મોણ દેવા માટે આપણે તેલનો યુઝ કરીશું. તો ત્રણથી ચાર ચમચી જેટલું મેં તેલ છે એ લઈ લીધું છે. તમારે વધારે નાખવું હોય પાંચથી છ ચમચી જેટલું તમે નાખી શકો છો. હવે એ જ ગરમ પાણીથી છે આપણે લોટ બાંધી લેશું આવી રીતે. હે ને, મારાથી ભૂલથી પાણી વહેલા નખાઈ ગયું છે, થોડુંક પાણી છે મેં પહેલાં નાખી દીધું હતું, પછી મને યાદ આવ્યું એટલે મેં રહેવા દીધું. પહેલાં આપણે જે તેલ નાખ્યું ને એ રીતે પહેલાં આપણે મોણ જ દઈ દેવાનું છે તેલથી જ, અને પછી આવી રીતને જે ગરમ પાણી કર્યું હતું આપણે એ એડ કરતું જવાનું છે, અને આપણે આવી રીતે સારી રીતે લોટ છે એ બાંધી લેવાનો છે. લોટ આપણે રોટલીના લોટ કરતાં છે એનાથી હાર્ડ રાખશું અને ભાખરીના લોટ કરતાં છે એનાથી સોફ્ટ રાખશું. તમે જોઈ શકો છો કે મારા લોટની કન્સિસ્ટન્સી છે એ કેવી છે.
આવી રીતે તમારે છે લોટ બાંધવાનો છે, આટલો સોફ્ટ, બહુ વધારે સોફ્ટ લોટ નથી બાંધવાનો રોટલી જેવો, એનાથી થોડોક આપણે હાર્ડ રાખીશું. દસ મિનિટ લોટને રેસ્ટ કરવા દીધા બાદ આપણે અહીંયા લોટને પાછો સારી રીતે મસળી લેશું. હવે આપણે આ લોટને મસળી લીધો છે. હવે આપણે આ લોટના છે સરસ મજાના એક સરખા છે લુવા એક સાથે બનાવી લેશું, જેને આપણે ગોયણા કહીએ છીએ. એ એક સરખા એક સાથે બનાવી લેશું એટલે સીધી આપણે છે એ પૂરી જ વણવાની રહેશે. તમે જે રીતે બનાવતા હોય એ રીતે તમારે લુવા છે એ બનાવી લેવાના છે એક જ સાઇઝના. જો તમે આ રીતે લોટ બાંધશો અને આટલા મસાલા એડ કરશો અને જો પૂરી બનાવશો તો તમારી પૂરી છે એકદમ ક્રિસ્પી છે એ બનશે, અંદરથી સોફ્ટ પડવાળી છે એ પણ બનશે અને ખાવાનો ટેસ્ટ તો તમે પૂછો જ નહીં એવો. તમે જો એકવાર બનાવીને છે જોજો. બધાની બનાવવાની રેસીપી છે, રીત છે એ અલગ અલગ હોય છે. હું આ રીતે બનાવું છું અને આ રેસીપી તમારી સાથે શેર કરું છું. જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે આવી રીતે પૂરી છે વણી લેશું. તમે જોઈ શકો છો કેટલી સરસ પૂરી છે થઈ છે અને કેટલી મેં પતલી રાખી છે. એ રીતે તમારે વધારે હજી સેજ મોટી રાખવી હોય, જાડી રાખવી હોય તો તમે રાખી શકો છો.
શાબાશ બેટા.
હવે હું સાથે સાથે તેલ પણ છે ગરમ થવા માટે રાખી દઉં છું, એટલે તેલ ગરમ થાય એટલે આપણે તરત જ છે એ પૂરી તરવા પણ થાય. બાકીની પૂરી વણું છું ત્યાં સુધીમાં તેલ પણ છે ગરમ થઈ જશે. પૂરી તરતા પહેલાં તમારે પૂરીમાં આવા ચાકુથી છે એ નાના નાના કટ લગાવી દેવાના છે, એનાથી પૂરી છે એકદમ ક્રિસ્પી બનશે અને એમાં તેલ છે એ ભરાશે નહીં. હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે આવી રીતે પૂરી છે એ તરી લેશું. તમે પણ એકવાર આ પૂરી છે જરૂર ટ્રાય કરજો, બાળકોને પસંદ આવે છે અને આપણે ગમે ત્યારે સ્ટોર કરીને રાખી હોય તો તમને ગમે ત્યારે ભૂખ લાગે તો આપણે ખાઈ શકીએ છીએ. બસ અત્યારે ચોમાસા જેવું છે તો આપણે એરટાઇટ એરટાઇટ કન્ટેનરમાં છે એ ભરીને છે એ રાખવી જોઈએ. પૂરી છે તમારે એકદમ બ્રાઉન થવા દેવાની છે અને ગેસની ફ્લેમ છે ને એ હંમેશા મીડિયમ કરતાં પણ છે ને આપણે આમાં સ્લો રાખીશું. જેટલો ગેસ છે સ્લો હશે ને એટલી જ પૂરી છે ને એ ક્રિસ્પી થશે ને, નહીંતર અંદરથી છે કાચી રહી જશે અને બહારથી છે એ આવી રીતના બ્રાઉન થઈ જાય હે ને, તો એ પછી સોફ્ટ રહેશે નહીં. એટલે ગેસ છે આપણે થોડોક ધીમો રાખીશું અને આવી રીતને બધી પૂરી છે આપણે તરી લઈશું.
તમે જોઈ શકો છો મેં કેટલી પૂરી છે એ બ્રાઉન થવા દીધી છે. ઘણા વ્હાઈટ પણ રાખતા હોય છે, ઓછી તરતા હોય છે, પણ મેં અહીંયા બ્રાઉન કરી લીધી છે સરસ મજાની. એટલે પૂરી છે એકદમ ક્રિસ્પી બનશે અને સાથે સાથે મોઢામાં તમે મૂકો ને ત્યાં આમ એકદમ ઓગળી જાય ને બિસ્કિટ જેવી પૂરી છે એ બને છે. એકવાર ટ્રાય છે એ જરૂર કરજો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, એનાથી મને વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે છે. તો તમે જોઈ શકો છો આપણી બધી પૂરી છે મેં આવી રીતને બનાવી લીધી છે. પૂરી ખૂબ જ ટેસ્ટી બને છે, બિસ્કિટ જેવી બને છે અને ક્રિસ્પી પણ બને છે. તમે જોઈ શકો છો. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you guys.